નમસ્કાર, હું આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. આસ્થા ફાઉન્ડેશનના બાળકોને જયંતીલાલ મોહનલાલ જોબનપુત્રા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભોજન પીરસવામાં આવ્યું, જેમાં અ, જયંતીલાલ જોબનપુત્રાની પચીસમી, જે તેઓ મોભી છે, તેઓની પુણ્યતિથિ નિમિત્તે પચીસમી પુણ્યતિથિ હતી, તે નિમિત્તે આસ્થા ફાઉન્ડેશનના બાળકોને ભોજન પીરસવામાં આવ્યું. શહેરના જયંતીલાલ મોહનલાલ જોબનપુત્રા ચેરિટેબલ ટ્રસ્ટના મોભી જયંતીલાલ જોબનપુત્રાની પચીસમી પુણ્યતિથિ નિમિત્તે ટ્રસ્ટના સભ્યો અને પરિવારના સ્વજનો દ્વારા મહાવીર ચાર રસ્તા, વઘો- વાઘોડિયા રોડ ખાતે આવેલ આસ્થા ફાઉન્ડેશન દ્વારા સંચાલિત પરિવર્તન સ્કૂલ ફોર સ્પેશિયલ એબલ્ડ શાળાના બાળકોને પ્રેમપૂર્વક ભોજન પીરસવામાં આવ્યું, તેમ તેમના પૌત્ર અક્ષય જોબનપુત્રા દ્વારા સમગ્ર જ્યાં માહિતી છે તે આપવામાં આવી.
ધંધા કરવાનું પ્લાનિંગ છે, પ્લાનિંગ કરી રહ્યા છે લોકો. તો સાંભળો, એટલે એમ નહીં એમ નહીં મોટી મોટી એમ નહીં એમ નહીં મોટી મોટી છોકરીનું આવ્યું ત્યારે તમને ખોટું લાગે, જ્યારે હકીકત છે ત્યારે ખોટું લાગે તમને.
અ, જેમાં જયંતીલાલ મોહનલાલ જોબનપુત્રા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વર્ષ દરમિયાન અનેક સામાજિક અને શૈક્ષણિક સેવા કાર્ય પણ કરવામાં આવે છે. તેવી જ રીતે જે અ, તેઓના મોભી જયંતીલાલ જોબનપુત્રાની પચીસમી પુણ્યતિથિ હતી, તે નિમિત્તે બાળકોને ભોજન પીરસવામાં આવ્યું.
તો સીસીટીવી સીસીટીવી મંગાવી આપું. કેમ હવે નહીં જોવું? હવે નહીં જોવું.
જયંતીલાલ પુત્ર. દાળ, ભાત અને બટાકાનું શાક, ચાવલ, કેરીનો રસ, ઈદલા.
કેવું લાગ્યું?
ટેસ્ટી, બહુ જ સરસ લાગ્યું.
જયંતીલાલ તરફથી, તીતી તરફથી thank you.
શું શું છે જમવામાં આજે?
રસ છે, ઢોકળા છે,
મજા આવી?
મજા.
કેવું લાગ્યું?
સરસ.
આજે મારા દાદા જયંતીલાલ મોહનલાલ જોબનપુત્રાની પચીસમી એપ્રિલ પુણ્યતિથિ છે, તેના તરફથી જમણવાર રાખવામાં આવેલો છે.
શું રાખ્યું છે જમવામાં?
જમવામાં રોટલી, દાળ, ભાત, શાક, રસ અને મોહનથાળ.
શું નામ તમારું?
અક્ષય જોબનપુત્રા.
આજે જમણવાર જયંતીલાલ જોબનપુત્ર તરફથી રાખવામાં આવ્યું છે. બહુ સરસ આયોજન કરવામાં આવ્યું છે. આખું ફેમિલી આવ્યા છે જોડે છોકરાઓને જમાડવા માટે, અને જમવામાં રસ છે, દાળ છે, શાક છે, રોટલી, ઈદડા, એ બધી વસ્તુ છે. સરસ જમવામાં આવ્યું છે.
કેટલામી પુણ્યતિથિ?
આજે પચીસમી પુણ્યતિથિ છે એમની, એના એના ફાધરની, એના નિમિત્તે આજે જમણવાર એ લોકોએ રાખ્યું છે.
કેવું લાગ્યું?
બહુ સરસ, બહુ સરસ, અને આસ્થા ફાઉન્ડેશન એનો ખૂબ ખૂબ આભાર માને છે.